Halvad APMC, Rameshbhai Phultariya. આજરોજ કપાસ અને મગફળીની આવકો બાબતે કપાસ આજ 25,000 મણ જેવો હતો અને મગફળી 12થી 14,000 મણ જેવી મગફળી હતી. કપાસમાં અત્યારે પણ હજી 80 જેવા 12 વાહનો પડેલા છે. વરસાદી વાતાવરણ હોવાથી આપણી પાસે જે શેડની જગ્યા છે તેની અંદર જ સમાય એટલો જ કપાસ પર્યાપ્ત લેતા હોય છે, જેથી કરી અને ખેડૂતોના વરસાદની હિસાબે કપાસ નીચે ઉતરાવી તો બગડે નહીં, એના હિસાબે કપાસ સીમિતમાં લઈએ છીએ. અને મગફળી વહેલી સવારે 5 વાગ્યે મગફળીની આવકો લઈ છીએ, એમાં 200 ટકોનો આપણે ખેડૂતોને આપીએ છીએ, તો એ મુજબ 12થી 15 હજાર મણ જેવી મગફળી આવે છે. અને મગફળીના ભાવ કહીએ તો 900થી 1200 સુધી રહે છે.
કપાસના ભાવ?
કપાસના ભાવ અત્યારે એવરેજ ગણો ને તો 1300, 1350થી માંડી અને 1500 સુધી બજાર રહે છે. સારો કપાસ હોય તો 1500 રૂપિયા થાય છે.